બીજો દાખલો જોઈએ. કાચા નફાનો ગુણોત્તર આપણે શોધવાનો છે અને એની અંદર આપણને વેચાણ આપેલું છે અને એની સાથે સાથે વેચેલ માલની પડતર આપેલી છે. બે વસ્તુ આપેલું છે, પરંતુ આપણે શોધવાનું છે કાચા નફાનો ગુણોત્તર. તો સૌપ્રથમ સૂત્ર લખવાનું, કાચા નફાનો ગુણોત્તર બરાબર સૂત્ર શું? તો કાચા નફાનો ગુણોત્તર તો કાચો નફો છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. કાચો નફો છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. ચોખ્ખું વેચાણ એટલે, જો ચોખ્ખું વેચાણ એટલે વેચાણ પરત આપેલું હોય તો આપણે વેચાણમાંથી વેચાણ પરતને બાદ કરીએ તો આપણને ચોખ્ખું વેચાણ મળે. અને જે વેચેલ માલની પડતર આપેલી છે પરંતુ આપણને કાચો નફો નથી આપેલો, તો આપણે પહેલાં કાચો નફો શોધવો પડે. તો આપણે અહીંયા કાચો નફો શોધી કાઢીએ. તો કાચા નફાનું સૂત્ર શું? કાચો નફો બરાબર શું આવશે? વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. એટલે આપણે લખીશું વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. વેચાણ માઇનસ વેચેલ માલની પડતર કરીએ તો આપણને કાચો નફો, એટલે 15 માઇનસ 12, એટલે આપણે લખી દઈએ 15 લાખ માઇનસ 12 લાખ, એટલે કેટલા આવશે? તો આવશે 3 લાખ. આ 3 લાખ જે આવ્યા એને શું કહેવાય? કાચો નફો કહેવાય. કાચો નફો 3 લાખ આવે એટલે ઉપર લખી દઈએ આપણે કાચો નફો કેટલો? 3 લાખ. અને વેચાણ કેટલું છે? તો વેચાણ છે 15 લાખ, એટલે અહીંયા આપણે લખી દઈએ 15 લાખ અને ગુણ્યા 100. હવે તમારે શું કરવાનું છે? 3 લાખ ભાગ્યા 15 લાખ. તો આપણે કરીએ કેલ્ક્યુલેટરમાં કરવાનું, 3 લાખ ભાગ્યા 15 લાખ ગુણ્યા 100, એટલે 20% આપણો જવાબ આવશે. કેટલો આવશે? 20%. એટલે આ રીતે આ દાખલો પણ એકદમ સરળતાથી ગણી શકાય એવો છે. અને ટકા લખવાનો, જ્યાં ગુણાકારમાં 100 આવશે ત્યાં આપણે ટકા લખવાનો.